સો ગાઈઝ, અત્યારે બનાવવાના છે કુંભણિયા ભજીયા, ધોરીધારની ગોગડી. તો એના માટેની પ્રિપરેશન રેડી કરવા માંડ્યા છીએ અમે.
હજી ડ્રાઈવર તો આવ્યા જ નથી.
પણ ત્યાં સુધી એમાં મસાલો તો રેડી કરી દેવો પડે ને આપણે.
હા, આ કેમ
તો જો અહીંયા લસણ ફોલાય છે
લાવો ને.
અને અહીંયા કોથમરી કટિંગ થાય છે અને હું અહીંયા કોથમરી કટિંગ કરું છું અને કાકી લસણ ફોલે છે. તો બાકી બધા ગયા છે ડુંગરેશ્વર મહાદેવના દર્શન કરવા માટે ને આટલા અમે ઘરે છીએ ને તો હવે ચાલુ કરી દીધું છે કામકાજ.
કુંભણિયા જમવા અમે હમણાં કુંભણિયા ઉપર ઉતરી પડ્યા.
શિયાળો છે ને એટલા દી.
ઈ આ
કાકી બનાવે છે ચટણી.
એટલી બધી નહીં.
કાકી ને કાકા બે બનાવશે.
કાકી ને કાકા બે થઈને બનાવશે. એ ચટણીનો સ્વાદ જ અનેરો હશે, કારણ કે બે થઈને બનાવવાના છે.
આ જાજી છે, પચાસ ગ્રામ તો નહીં, વધારે છે.
તો એ તો વધારે થોડીક મૂકવી જોઈએ ને એમણે મેં.
હાલો, બનાવવાનું હું ભજીયા હે કે ગોગડી હે? એ ભ- ભૌતિક જીજુ
નામ અમારા ગામનું બોલજે.
ઈ ના પાડે હે, બોલ.
તમારા ગામને ન લેવું.
ઈ એક્ટિંગ કરે, આમાં એક્ટિંગ દેખાય હે ભાઈ.
ખાંડવાની.
એમને શું બનાવવાના હો તમે? કુંભણિયા.
આ ડેપ્યુટી કારીગરને પૂછો.
મને તો એવું લાગ્યું કે કો- કો- ગોગડી ગોગડી કહેતું હતું. હે અમિતભાઈ, શું બનાવવાના, ગોગડી કે ભજીયા?
એને નથી ખબર. ઈ હજી આઈલો જ આવે.
ગોગડી ગોગડી.
જો અમે ક્યારના
જો તેલમાં પડશે ની ખબર પડશે હું બન્યું.
એવું
તેલમાં પડશે તો
અરે બની ગયા પછી નક્કી કરવાનું કે હું બન્યું. એમ નહીં, બની ગયા પછી નક્કી કરવાનું કે આને હું કેવું, ગોગડી કેવી કે કુંભણિયા.
ભજીયા કેવા કે ગોગડી કેવી કે ઈ બનશે પછી ખબર પડશે.
નીકળશે ને ઝારામાં
અમને અમને હે ને વિસ્તારથી સમજાવશે. આને ગોગડી કહેવાય અને કુંભણ ભજીયા કહેવાય કા, એટલે ઈ અમે હે ને એક્સાઇટમેન્ટ એનું છે.
મિતાલ દીદી, જરાક આ સાઈડ જો તો. હા.
જો આ આ આખો ત્રાસ છે ને
આ મેં સુધાર્યો.
એ આમ કર.
મેં સુધાર્યો છે આ. અને આ પિયુષે એટલી કોથમરી સુધારી અને આખો થાળ મેં
આ લસણ મેં સુધાર્યું.
બિચારાઓ આમ જોઈને મોઢા એની શકલ ઉપરથી ખબર પડે હે કે એને કેટલું સુધાર્યું હે.
આને દુઃખ મહિને બોલા. અહીંયા ઢગલી પડી હોય ખબર પડી જાય.
ઉપર હાથ બતાવી દ્યો તમારા.
હા, જો.
જો જો જો, હાથ ઉપરથી ખબર પડે હે ઈ તો.
એ તો ગંધારી એટલે
આર્ગ્યુમેન્ટ ન કરો.
એને હું કે આવું જોઈએ.
કીધું તો આ બધું નાખ દેવાનું હોય.
પણ એમ નહીં.
અરે રે.
પણ હમણાં સુધારી દઈશું.
આમ જોવો.
ઈ નહીં, આ એક બટકી ગયું છે, બીજું આ સુધારો એટલે હમણાં ખબર પડે. મારી ચાકામાં ન હાલે તો શું કરવું?
મીઠા
વિડીયો ચાલુ રાખો એટલે બંધ થઈ જાય.
ડીસા.
ફોકસ.
ના, એ નહીં, આમ કરે નહીં, કોઈ કરવા દે નહીં. ટક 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 કરી નહીં કરે.
હું કાંઈ ટક ટક નથી કરતી. મારાથી મારા ચાકામાં નહોતા હાલતા, ઈ મેં કાઢ્યા તો એને મને ક્યાં કહેવાની જરૂર હતી?
એટલે આપણે
ઓ ઓ ઓ ચાપલુસી.
હા, જે ઈ બધી તો એવી જ છે કાકી. એકેય મારો સાથ ન દે.
આપણે કેવી ગઈ આ
કરાય એવી.
એમાંય જો અંકી હોય ને એટલે એનો જ સાથ.
અંકિત જેન્સી
આવડું આ?
અંકિત ને જેન્સી બે હરખ્યું કાકી.
આપું.
પિયુષ કુમાર, તમારો કોઈ દી વાક જ ન હોય એમ જ છે.
હવે રોવાનું મનતા.
કાંઈ નહીં, મારો વાક જ નથી લે.
ભગવાન, બોલો, એનો વાક જ નહીં હોય છે, ખુદી ગઈ.
નો જ.
બિચારા બોલતા બંધ થઈ ગયા જો.
એટલે ગામને એમ થાય બધાને બધાને એમ થાય પિયુષ કુમાર તો બહુ ડાયા, કાંઈ બોલતા જ નથી.
એમની પાસે ટ્રેન્ડિંગમાં આવ્યા.
આમાં એને ધ્યાન દેવું પડે, નકર પછી એમાંય ગચકાવે. કરવું શું? આમ હોય તેમ હોય.
હું એક શબ્દ નથી બોલતી કાંઈ.
પછી એમાં એને આ ડેપ્યુટી કારીગર થઈ જાય. કારીગર તો કાંઈ નથી કહેતા, એ તો મોબાઈલમાં મથે. ડેપ્યુટી કારીગર હેરાન કરી નાખે. જો આ એમાં હું સંભાળે રસોડામાં જયારે રોટલી મળતા હોય ને ત્યારે મારા રોયા કે ને મારો પાટલો બગાડીને વયા ગયા.
કાકીની કિંમત કરો, ગાયરું દેવી હોય પાટલા દે જ નહીં.
હા, પણ ભલે ને ગાયરું નહીં કાંઈ નહીં, ના એ કે સંભાળશે, સંભાળે રાખ્યા.
દે ગાયરું દેવી
આ જય રોટલી બનાવે ને ભગવાનની પેલા આપણે યાદ આવી જાય છે. આપણે તો જો કીધું કે અહીં બેસી જાઓ, કામ મનો કરો, કામ કરવા માંડી એક્સપ્રેસમાં આવી ગયા.
ઓહો.
હા, એ છે.
એમાં તો સક્સેસ થયો કઈ.
નથી કઈ કોઈ ખોટી આયા ન કરતી, પછી નો થતું હોય ઈ જ હોય.
તમે એક વાત નોટિસ કરી જો, આખું ઘર તમારે ગીલા.
કઈ હું આ પિયુષ કુમાર જ દેખાય છે બધાયને.
ઓહો.
પણ દીકરો ડાયો કેવો જો આ કામ કરે એ દેખાય જ ને.
આ દીકરા ડાયા એના જ વખાણ કર્યા. ડાયા દીકરા એના જ વખાણ કર્યા.
મૂક જ- મૂક જ નહીં.
આ રીતે કઈ દીકરો ડાયા થયો
એ કાકી મારી બાજુ થોડાક તો છે.
હા. એને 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 પાર્ટી ફેરવી નાખ્યો અત્યારે.
મીના આ મીનાબેન ખોટી વાત જ કરે શું કોથમીર તેણું સુધાર્યું જો તો ઈ એક.
હવે આ ખાડો આખો મેં સુધાર્યો હોય, હાલી હું નીકળી
હવે આ જોયું મેં પિયુષ કુમાર નાખે જો આમાં જો જો જો.
એમને આ આ આ આ- આ જેટલું ઈ- ઈ સુધારે છે ને એટલું હું એક ફેર લઉં બરોબર, તો ઈ એમ કે હું
હા, એમ આ બે તમે વાતો કરો.
બિચારા કઈ બોલતા નથી એટલે.
આ શું થયું કહેવાય?
બિચારા જો ને કઈ બોલતા
લાવો, એમ જ હોય.
એક હતું બીજો હાથમાં લઈ
એને હું તો આ વધારે લેતો હતો, એક
આ બે સુધાર નાખો, સુધાર નાખો, કાંઈ વાંધો નહીં.
ખારા થયા હો. હવે ગાડી ગરમ થઈ, ગાડી ગરમ થઈ.
થઈ ગયો એટલે કાંઈ નહીં, આ બાકી આખો થાળો મેં જ સુધાર્યો લે. બે ખાલી ઓલું લસણ સુધારીને વાહે એક એક થૂંબડું ઉપાડ્યું તા તો મેં સુધાર્યું, મેં સુધાર્યું.
હવે હવે ગાડી ગરમ થઈ ગઈ.
ઓલું આપણે જે એની હાથમાં હતું ને
હટી જવું જોઈએ તમારે હવે ત્યાંથી.
કપાઈ ગયું.
બે લાફા માર દે.
એટલું સુધાર્યું અટાણ સુધીમાં.
એક એક જ સાઈડ પીએ મારો ભાઈ, એક મારો.
પાણી.
ખોટા ખોટા.
પાણી પાણી.
પેલા તમે કોઈ કાંઈ નથી કર્યું, બધું એને જ કર્યું.
ટીમ બદલા બધા.
અમારે
અરે અહીંયા જતું.
ગાઈસ જો કોથમરીનો આખો થારો છે, બહુ મોટો એવો, અને આ આદુની આખી ડીશ, કેટલું બધું આદુ છે જો. અને આ લસણ, લસણ
હજી એક ડીશમાં
મરચા, મરચા.
મરચાની બધી ઓલી બાજુ છે, પણ આ આ કોથમરીનો તો આખો ત્રાસ ભર્યો હોય ને.
એમાં કોમેન્ટ આવે છે ને, ખાણ કહેવાય, ખાણ એમ કહેવાય.
પણ માણસો એ પ્રમાણે છે ને, આટલા બધા ઝાઝા બધા હોય તો
કોમેન્ટ એવી આવવાની છે, સાચું ને?
એટલે બધા સરખા.
ગાઈસ, અત્યારે છે ને તેલ મુકાઈ ગયું છે ચૂલે. કુંભળિયાનો લોટ બાંધું છું ને, ઈ થોડોક ઢીલો ઢીલો ને આવી રીતના પાડું છું. ઈ કુંભળિયા કહેવાય. અને આ ગોગડીનો લોટ હોય છે ને, ધોળીધાર ની સ્પેશિયલ ગોગડી, ઈ જો એ રીતે કઠણ લોટ રાખે છે. તો હવે ઈ પાડે એ રીત જોઈ લઈએ આપણે રીત. પછી નેક્સ્ટ ટાઈમ આપણે રાજકોટ ટ્રાય કરશું.
બસ તૈયારીમાં જ ખાવાની.
લોટ કઠણ હે, આપણે ઢીલો રાખીએ.
હું તો હાવ ઢીલો રાખું.
હા, એ તો કહું આપણે ભજીયા જેવો રાખીએ.
અમાર પછી વેલા પોગી જાય ને, અમારે સવારે ટાઈટ હોય ને, અમે કાલ બપોરે પોગી ને એવું કેટલી વાર આવ્યું?
ઈ કે અમે તો રોકા પણ રોકાણ ને આવ્યા કે ગાતા ઈ કે
એવું નથી કીધું મેં, ઈ ખોટું બોલે.
જેસી જેસી.
પછી પછી એને આને- એને કેટલી વાર કીધું હોય તો ઈ કે ના હાલો તમે કે અમે રાતે અમે આવતા રહ્યું તો તમે અમારે ગાડી આમ, અ, તમારે ત્યાંથી અમે આવશું હાલ ફરવા, અમે અમે કનોણા આવશું, તને તારે આવવું હોય ને તો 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 પછી ઈ કે હવે પછી ધીમે ધીમે બૂટ પહેરે વળી કાઢે.
તાવડે બેઠા છે ને એને તો જો કરે છે. એ અધૂરું મૂકીને વયા જાય.
અરે હું તો આને કહું, આ તો મહેમાન તો મહેમાન કઈ બોલે હાલ તું અહીંયા મહેમાન બોલે ને મહેમાન કઈ ન બોલે.
આ મિત્તલને બસમાં નાખી દો, ઓલી એમ સીધી થઈને આમ ટર્ન મારે.
પછી ખબર હતી જવા નહીં જ દે, કારણ કે પ્રોગ્રામ ગોઠવો તો એને ન જવા દે ને. પછી મેં કીધું જાઓ તો જાઓ, ડેલેથી પાછા વહી રહી અરે જ ને, ના પાડું તો સમજતા નથી, ઉતાર્યો કીધું થોડીક વાર.
પિયુષ કુમાર કે તો વાંધો નહીં, ભલે જાય કે જવા દે. ખબર જ હતી આવવાના હતા પાછા.
કાં કીધું તું, કાં નતું કીધું? એ તો નહીં જવા દે, તો કે ના ના વહી જાવ.
પોતે ગયા હોત ગમે તેમ.
આયા ક્યાં કરતું?
હા, પહોંચી ગયા.
હા, પોતી ગયા હટા.
મીઠું આવે તો મીઠું પાસ પાસ કરી દીધું.
બે કલાક બે કલાક ઠરે નહીં હો, નકર તેલ અ, ઠરી જાય.
ચટણી બનાવી. રેડી? આ હું ગીલી ગીલી પૂ કરે? ઓય ગીલી ગીલી. મસ્ત.
ઈ વળી હું
એ
પાણી વાગતા વાગતા
પકડે હો.
તમે આમ હાથમાં જોઈ એમ લઈ લ્યો ન્યા.
એટલે બે
પરવીન, આ તારામાં આ તારે આ ગોગડી
સો ગાઈઝ, હવે છેલ્લી અડધી કલાકથી અમે બધા જો લોકો જમીએ છીએ. છેલ્લી અડધી કલાક થઈ. હાલે અડધી કલાક થઈ ગઈ દીદી.
તમે અડધી કલાકથી બેઠા પણ હજી ભજી આવ્યા નથી.
હવે તમે છે ને આની પછી ઢીંડાઈ છો ને એને એક જ લ્યો, એક ગણવો લ્યો.
ઠંડી લાગે છે પણ તોય તમે એટલું કયો ને તો બેઠા હી. બીજું એટલું કયો ને એટલે જ બેઠા હી.
આજે છે ને કાકાએ ચટણી બનાવી છે ને બહુ જોરદાર છે. આ કાકાએ ચટણી બનાવી છે બહુ જોરદાર. અમે બધાએ તો ત્રણ ત્રણ વાર લઈ લીધી. છાસ પીવે, ચમચીથી છાસ પીવે. અડધી કલાકથી વાટ જોઈએ ગાઈઝ, હજી ભજી આવ્યા નથી. ગાઈઝ, ભજી આવી ગયા. યે, ભજી આવી ગયા.
પેલી વાર ખાતા એવું લાગે.
બધા અવાજ કરવામાં માપમાં જ મળશે.
દઈ દે મિત્તલને એટલે વાર્તા પૂરી. અમે લઈને એને દઈ દઈએ બધા. આ આ ખાણો તો ખાવો જ.
તમે એટલું બધું કયો તમે એટલું બધું કયો ને એટલે અમારે ખુશી નવી.
આ કરી લે પરમ, ઢગલો કરી લે. એ, નાખી દે, નાખી દે, નાખી દે.
હવે ખૂટશે ને પાછા
લઈ લો થોડા. મજા આવે.
આજ વખતે સપ્લાય સારી છે.
ભજી.
થોડી વાર વાસી.
વાંકણે ભાઈ
કીધું બાકી
હા, હા, કરી આમ પછી દૂધ ના હોય ગઈ.
આમ પાણી આને આમ ફ્રૂટ ને ન્યા વહી જાય.
આ ભૂખ જ નથી.
તમે ભૂખ દીધી હો ભાઈ.
આ વખતે પૂછ્યું, આ વખતે આ પૂછ્યું, પૂછ્યું.
બસ.
હા.
ના, તો તમે બધા ફોર્સ કરતા હતા ને કે ના, જમવું જ પડે, જમવું જ પડે.
આ ખાણો લઈ જ
છોકરામાં લેવાનું.
ઊભા કા નથી થતું?
એ, આ કોઈ ઊભા કરે?
ઊભા કા ન થાય કોઈ.
બિચારા છેલ્લે બેઠા ને વારો નથી થતો કોઈ.
અહીંયા હેને ઓલું મૂક દેજો ચોવીસ અવર લેટર.
ઊભા કા ન થાય, ઊભા થાવ.
એ ગાણવા ભૂખ્યા જ નથી. રસ્તામાં જ મને ચોરી થઈ ગયા, ચોરી ચોરી.
શું કરતા ખબર હે?
દીદી હાથ આવે તારો. દીદી
વધારે ન દે, પછી જવા દે.
આયા ભૂખ્યા જ નથી, રસ્તામાં સાફ એવું થઈ ગયું છે.
એટલે આખે આખું પોટલું ઉતારી લીધું હશે.
પણ આમ જો અમે ત્રણ જણા કે આ શરીર વાળા માણસો જરાક ભૂખ લાગી.
હજી તો હજી તો કોક તો સત્યાવીસ ટકા પોઈતું.
ટીસા, શરમ કરો, શરમ કરો.
કોક તો બે ટકા જ.
કોઈ ઊભા નથી થતા.
દાદાને બિહાર દ્યો.
તમે ઊભા થાઓ ત્યારે હું ઊભી થઈશ. હા, હાલો.
હવે બાંધવાનું થઈ જાય, આવતો જ નથી.
આ છેલ્લો ઘાણો તો ખાવો જ પડશે, એમ નહીં હાલે, લઈ જ લ્યો.
ઠંડીમાં બે મહિના કરતા આવતા રહ્યો.
એ તો કહું જનસી.
ના ના, બેઠા અહીંયા. ફાઇનલી ધીમે ધીમે આવે છે.
ચાર્જર ફાસ્ટ હતા.
પિયુષ કુમાર, આમ જો રસ્તામાં સાપ ખાધી ખાધી આવે. પહેલી વાર એટલી પહેલી વાર પહેલી વાર એટલી પૂરી.
રાહ જોવી.
ઠલવી દો.
ત્રણેય જમી લીધું હે, પણ અમે આ બધાને જોઈએ છે. બહુ ઠંડી લાગે. આ પાછળ શું ખાવ છો? એકલા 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 ખાય
એને ગાલ પચોડિયા થાય.
ક્યાં? એ આ બે
બોલતી હતી. બરોબર છે. દસ ભજીયા ખાઈ લીધા તો એ કે મેં બે જ ભજીયા ખાધા.
મિત્તલ દીદી ગઈ. લાય હું જરાક એને જ મળી આવું, પછી હમણાં બધા હાલો.
બસ લ્યો
નીકળી બાર થઈ જાય.
બાય જીની. તો થાય bye Tisha.
Bye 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 bye.
ચાલો હવે નીકળી છીએ અહીંયાથી. બાય બાય, આવજો. સો ગાઈઝ, અમે અત્યારે નીકળી છીએ હવે. જેન્સી બેન આવજો. પેલા તો કેટલા મૂકવા આવતા અમને.
ચાલો bye bye
Bye bye. So guys, અત્યારે વાગી ગયા છે પોણા દસ, નવ ને સુડતાલીસ થઈ ગઈ છે અને અમે પહોંચી ગયા છીએ ખીજડીયા, મોજ ખીજડીયા. તો જસ્ટ હમણાં પાંચ મિનિટમાં અમારું ગામ આવશે. પાંચ મિનિટમાં તો ન આવે કઈ,
પાંચ મિનિટમાં જવાના, કિલોમીટર જ બે થાય.
પાંચ મિનિટમાં પહોંચી જશું, પણ અમારે ત્યાં જવાનું નથી કારણ કે રાજકોટ, હા બાયપાસ, રાજકોટ જવામાં છે ને મોડું થઈ જાય.
નીકળી જવાનું.
કાલે જો સ્કૂલ વહેલી ના હોત ને તો અમે રોકાઈ જાત અહીંયા, સવારે નીકળત, તાપણાની મોજ લેત. જો અહીંયા રસ્તામાં બેઠા લઈએ.
હવે તો તાપણાના પૈસા થાય છે એવી રીલ આવી ગઈ.
એવું
ભલે કે શું ધંધો કરો? કાંઈ નહીં, બસ તાપી કે અને તપાવી કે. બહુ સારું કહેવાય.
મજે તાપીને ઊભા થાય ને, લાવો સો રૂપિયા છે ને તાપ્યું ને એ કે ઓલો કે તાપમાન પૈસા કે ધંધો જ મારો આ ભડકો કરીને તપવાનો.
હા.
હવે એવું નથી, આ તો ખાલી રીલ્સ એવી છે, બાકી એવું કઈ હોતું નથી.
હમ હમ
આ આવી ગયો અમારા ગામનો સમાજ. એ તારે આ અમારું જૂનું માત્રાવળ
પીછળમાં એ છે.
મોજેશ્વર મહાદેવની જય. હોઈ ગયું ને ગામ. અહીંયા બે ચાર પાંચ જણા જાગે છે.
હમ એમાં જો તાપણું કરીને બેઠા.
જામનગર નવા માત્રાવળ ભાવના જાવે બસ વળી છે જો.
જો એ હુતા જોઈ લ્યો, તાપણું કરીને હુતા અહીંયા તાપણા પાસે.
એ મોજ છે ને
ગજબ મોજ હો ભાઈ. વડાળાની અંદર કંઈક ફંક્શન પ્રોગ્રામ ચાલે છે, નાટક છે ભાઈ, નાટક. કેવડું પબ્લિક જોવા વાળું હતું.
આવી ટાઈટ નો કા.
હા, ઠંડીમાં વહેલા પહોંચી ગયા હો આપણે. હવે નીંદર આવે છે.
સાડા અગિયાર થયા, કેટલી કલાક થઈ? અઢી કલાક થઈ ને.
અઢી કલાક થઈ. સો ગાઈઝ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને ગજબ ઊંઘ આવે છે, સુઈ જવું છે. I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.